હા, આવી ગઈ તું?
હા.
કેવું છે મમ્મીને, સારું છે?
સારું છે મમ્મીને તો.
હા, કીધું કે સાગરને થોડું કામ હતું એટલે આવી ના શક્યા, પણ કંઈ જરૂર હોય તો પાછું કે એવું.
હા, મેં વાત કરી, સારું છે એમ તો હવે પણ.
હા, પણ તારું મૂડ એમ ઉખડેલું ઉખડેલું કેમ લાગે છે? આમ કંઈ ટેન્શન હોય એવું? કેમ મૂંઝાઈ ગયેલી છે? શું થયું? હા, મમ્મીને મૂકીને આવવું પડ્યું એટલે ગમ્યું નહીં? મેં તને પહેલાં જ કીધું હતું ને કે જો તારા ભાભીને કંઈ વાંધો ના હોય અને તારા મમ્મીને જરૂર હોય તો એકાદ બે દિવસ રોકાઈ જજે.
ના પણ. સાચું કહું ને સાગર, મમ્મીને મજા નથી અને ત્યાં નથી બધું બરાબર.
મમ્મીને મજા નથી ને ત્યાં બધું બરાબર નથી ને તું કહેવા શું માંગે છે ગુડી? જે સીધે સીધું કેવું હોય ને એ કહી દે, કારણ કે તારી વાતમાં મને કંઈ ટપવો નથી પડતો.
મમ્મીની તબિયતની તો હું વાત કરું, એક તો મમ્મીને ડાયાબિટીસ છે, એનું જમવાનું ને બધું ટાઈમ ટુ ટાઈમ હોવું જોઈએ, દવા ટાઈમસર લેવી પડે.
હમ હમ.
ત્યાં જુઓ તો કાંઈ ઠેકાણા નથી, ભાભી ધ્યાન નથી રાખતા ને હારું હાર તો હવે અશોકભાઈ એવું છે, અશોકભાઈ ચડી બેહે ભાભી સાઈડ જ તે.
અરે પણ તો તારે તારા ભાઈને સમજાવવા જોઈએ ને કે જો ભાઈ, તમારા વાઈફ છે ને મમ્મીનું ધ્યાન નથી રાખતા, મમ્મીને તકલીફ પડે છે અને હે એમના ઉપર ધ્યાન નથી દેતા, તો અશોકભાઈ સમજાવત તારા ભાભીને.
હા, પણ અશોકભાઈ છે મારી વાત સાંભળવા તૈયાર હોય ત્યારે કહું ને. ઘણી વાર ટ્રાય કરી મને વાત કરું, પણ મારી કોઈ વાત સમજવા જ તૈયાર નથી. સમજવા તો તું સાંભળવાય તૈયાર નથી.
પણ એનું એવું કેમ? એનું કંઈક તો કારણ હશે ને, કારણ કે તારા મમ્મી અશોકભાઈના પણ મમ્મી જ છે ને, સગા મમ્મી છે, અને કયો દીકરો એવો હોય કે પોતાની માને દુઃખમાં જોઈ શકે?
તમને તો ખબર છે ભાઈ હારે ભાભી કેવી રીતના રહે છે ને ભાઈ તો આખો દિવસ ઓફિસે ગયો હોય, આખો દિવસ ભાભી હોય મમ્મી હારે. મમ્મીને ખબર એ કેમ રહે છે એની હારે. ભાઈને કોણ સમજાવે? ભાઈ એક દિવસ ઘરે હોય તો ભાભી એને પોળા વાળી દે.
આવી વાત છે એમ ને કે તારા ભાભી તારા ભાઈ આગળ કંઈક અલગ રીતે રહી છે અને તારા મમ્મી આગળ કંઈક અલગ રીતે જ રહી છે. પણ તારે જે પણ કંઈ હકીકત છે, તારા ભાભી જે મમ્મીને હેરાન કરે છે એ વ્યવસ્થિત રીતે તારા ભાઈને જણાવાય ને.
તમને કહું તો છું, મેં ઘણી વખત ટ્રાય કરી કહેવાની, પણ હું પણ ન કહી શકું ને, કેમ કે મમ્મીએ મને સમ આપ્યા છે, જો તું ભાઈને કાંઈ કહીશ ને તો તને મારા સમ છે. હું તે સમમાં બંધાયેલી છું, મારાથી ને કાંઈ કહેવાય એમ નથી.
તો એક કામ કરું, હું જ વાત કરું એમની સાથે.
ના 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 ના.
કેમ પણ?
હું કહું કે તમે કહો, એક જ વાત છે ને. મમ્મીએ મને સમ આપ્યા છે, તમે કહેશો એ સારું ના લાગે. રેવા દો, આપણે નથી કહેવું.
પણ આપણે કંઈક તો વિચારવું પડશે ને તારા મમ્મીનું. તારા ભાઈ અને તારા ભાભી વચ્ચે તારા મમ્મી પીસાઈ રહ્યા છે. હે, એમની એક તો તબિયત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે અને ઘરમાં કોઈ ધ્યાન દેવાવાળું નહીં હોય ને તો ના કરે નારાયણ કંઈક કાલ સવારે ઊંધા ચીતું થઈ જશે.
સાગર, આપણે એક કામ કરીએ તો?
શું?
મમ્મીને આપણા ઘરે લઈ આવીએ.
મમ્મીને આપણા ઘરે? જો હું શું કહું તને, તારા મમ્મીને કંઈ વાંધો ના હોય તો મને કંઈ વાંધો નથી, પણ કાલ સવારે તારા ભાઈ કંઈક પ્રશ્ન ના ઉઠાવવા જોઈએ.
શું કરું, કાંઈ નથી સમજાતું. ત્યાં મમ્મી આટલા હેરાન થાય છે ને ઉપરથી ભાઈ એને આવી રીતના કાંઈ વાત સમજવા તૈયાર નથી.
કંઈક તો આપણે જ કરવું પડશે, કારણ કે જો આપણે કંઈ કરશું નહીં ને તો આ વાત વધતી જ રહેશે અને મમ્મીને ન્યાય નહીં મળે.
મમ્મીની તબિયત તો હવે સાવ નથી સારી, કંઈક તો કરવું જ પડશે.
અશોકભાઈ અચાનક અહીંયા?
હા.
બોલો ને, શું કઈ કામ હતું?
હા, કામ હતું એટલે તો આવ્યો છું.
હા હા, તો બોલો ને, શું કામ હતું?
જો, મારા પપ્પા તો કાંઈ છે નહીં.
હા.
અને મમ્મી હતા એ અમને છોડીને જતા રહ્યા.
હા, હવે ભગવાનને જે સારું લાગ્યું એ કર્યું. માનું છું કે તમારી ઉપર દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે, કારણ કે અત્યાર સુધી તમે પપ્પા વગરના તો હતા જ, પણ હવે તો મમ્મી પણ જતા રહ્યા.
હા, હવે એની જે વિધિ છે એ તો આપણે પૂરી કરવી પડશે. તો હવે પાણી ઢોળમાં આપણે શું રાખવું શું નહીં એ વિશે વાત કરવી છે ને, એટલે તમારી પાસે આવ્યો હતો, સમજ્યા તમે? પણ ખબર નહીં, આ બહુ સારી રીતે અમે મારા મમ્મીને હાચવતા હતા, દામિની કેટલું ધ્યાન રાખતી હતી, છતાં પણ કેમ આવું થયું હોય છે?
જો, અત્યારે એવું છે ને કે તમે જે વિચારીને બેઠા હોય ને એ કોઈ દી થતું નથી, અને જે થાય છે ને એનો કોઈ દિવસ તમે વિચાર પણ નથી કર્યો હતો. હા, પણ કંઈક આવું જ છે. હા, હું જો તમને છે ને એક વાત જણાવવાનો હતો. અત્યાર સુધી તો મેં તમને આ વાત ના કરી, કારણ કે તમારી બહેને મને આ વાત કરવાની ના પાડી હતી.
વાત?
હા.
કઈ વાત?
તમારા ઘરમાં છે ને બધું યોગ્ય નહોતું ચાલી રહ્યું. જેવું તમને લાગી રહ્યું છે ને એવું તમારા ઘરમાં હકીકતમાં હતું જ નહીં.
એટલે હા હા, તમે હું વાત કરો છો?
જો, પૂરેપૂરી વાત તો મને પણ હજુ સુધી ગુડ્ડીએ નથી જણાવી, કારણ કે તમારા મમ્મીએ ગુડ્ડીને સમ આપ્યા હતા.
આપ્યા હતા?
હા.
પણ કઈ વાત લઈને?
કોઈ તો એવી વાત છે કે જે તમારા મમ્મી એ વાત તમારા સુધી પહોંચવા દેવા માંગતા નહોતા.
પણ મને વિશ્વાસ છે ત્યાં સુધી મારા મમ્મી મારાથી એ કઈ વાત ન છુપાવે.
એવું તમને લાગી રહ્યું છે, પણ કહેવાય ને કે અમુક સમય એવો હોય છે અને અમુક એવી વાતો હોય છે ને કે જે કહેવામાં આવે ને તો અમુક સંબંધોને નુકસાન થાય એમ હોય છે, અને સંબંધને નુકસાન ના થાય ને એટલા માટે અમુક વાતોને હૃદયમાં જ દબાવી દેવામાં આવે છે.
જુઓ, હવે મારા મમ્મીનું પાણી ઢોળશે, બરોબર?
હમ.
એટલે તમે કદાચ મારી બેને કાંઈ વાત કરી હોય ને આવી ખોટી, તો તમે છે ને રહેવા દો. હું તો તમારી પાસે પૂછવા આવ્યો હતો કે આપણે પાણી ઢોળમાં હું હું રસોઈ બનાવવી.
જુઓ, એ બધી વાત હું તમને કહી દઈશ, હું ના નથી પાડતો, પણ વાત તો કઈ છે જ, મને હજી પૂરી ખબર નથી.
હા હા
પહેલાં હું છે ને ગુડ્ડી સાથે વાત કરી અને બધી વાત જાણી લઈશ. એટલે એક કામ કરીએ, હું આજે છે ને ગુડ્ડી સાથે વાત કરી અને બધું જાણી લઉં કે હકીકતમાં એવી તો કઈ વાત હતી કે જે તમારા મમ્મી તમને જણાવવા નહોતા માંગતા.
હા, ભલે
પછી સાંજે જ્યારે તમારા ઘરે આવીએ ને ત્યારે બધી જ માંડીને વાત કરીશ.
ભલે, તો હું અત્યારે ઘરે જાઉં છું, તમે સાંજે આવજો.
સારું, પણ એક કામ કરો.
અને જો ટાઈમ રહે તો વહેલા આવજો કાં. હા
હા, સારું, એવું હશે ને તો હું વહેલો આવીશ. પણ ચાલો અંદર, તમારે લિસ્ટ નથી બનાવવી?
ના ના, હા, પછી બનાવી લેવું સાંજે. અને કાં હું ફોન કરીશ જે હશે ને એ.
કાંઈ નહીં, એવું હશે તો હું વોટ્સએપ કરી દઈશ.
બરોબર.
ચાલો.
હા, તમે આવજો.
હા.
સાચું કહું ને તો આખા ઘરમાં છે ને મમ્મી ગયા ને એનું દુઃખ મને એકને જ છે. આ જુઓ ને, નકરી કાળી સાડી જ પહેર્યા કરું છું. બિચારા મમ્મી, ખુશ રહેજો. હું અશોક, હું શું કહું છું, આપણે પાણી ઢોળમાં મમ્મીને છે ને, એટલે કે રસોઈમાં મીઠાઈને એવું બહુ ભાવતું હતું ને, તો એમની ભાવતી બધી વસ્તુઓ આપણે બનાવીએ. મીઠાઈ તો બહુ બધી રાખીશું. અને સોસાયટીમાં બધાની સાથે કેટલો વ્યવહાર હતો એમને, તો આપણે એક કામ કરીએ તો બધાને છે ને જમવા માટે બોલાવી લઈશું, એટલે મમ્મી એ ખુશ થાય.
હા, કાંઈ વાંધો નહીં, આપણે બધાયને જમવાનું કહી દેવું, પણ હું તને શું કહું છું કે હજી તારે જે ઈચ્છા હોય ને એ કહેવા માંડ.
ઈચ્છા તો છે ને, હું તો કહું છું કે આપણે છે ને બ્રાહ્મણ લોકોને જમવા બોલાવીએ, બિચારા મમ્મીની આત્માને કેટલી શાંતિ થશે.
હા.
હે
હા.
આ મમ્મીને મીઠાઈ ભાવતી બધી વાત ખબર હતી, તો જીવતા હતા ત્યારે આ બધું કર્યું હોત તો?
બેન બા, શું બોલો છો તમે?
અરે બેન, તું
જીવતા હતા ત્યારે તો હું ધ્યાન રાખતી જ ને, કેટલું ધ્યાન રાખતી મમ્મીનું, પણ તોય
મને ખબર છે.
જો અત્યારે હવે, હા, અત્યારે તું અત્યારે ઘડીક કાંઈ બોલમાં, તને એમ કહું છું, સમજી તું કે મમ્મી આ ઘરમાં હતા ત્યારે ઘર કેવું લાગતું અને અત્યારે મમ્મી નથી તો હાવ કેવું લાગે છે.
ભગવાન પાસે જતા રહ્યા. બહુ સૂનું સૂનું લાગે છે મને તો ખરેખર.
હા.
એટલી મમ્મીની યાદ આવે છે ને કે અત્યારે જ મમ્મી પાસે જતી રહું.
હા, પણ મેં ઘણી વાર કીધું હાલો આપણે હોસ્પિટલ જાવી, હાલો જાવી, રિપોર્ટ કરાવી લેવી, પણ મારી વાત માનતા જ નહીં.
ક્યાં કોઈની વાત માની છે એમને આખી જિંદગી? વાત માની હોત તો અહીંયા હોત.
હા, શું કરવું ને કાંઈ જ ખબર નથી પડતી. હા.
તમે ઉપાધિ કરો માં, હું છું ને, બધું સારું થઈ જશે હો.
હા.
હવે તો સારું જ રહેવાનું ને, જે જોઈતું હતું એ થઈ ગયું.
અરે તું આવું બોલશો?
હા બસ ભાઈ, જો આ જ વસ્તુ એક ટાઈમ હતો.
હા, એક મિનિટ. આ સાગર કુમાર, હા, કઈ એવી વાત હતી એ હવે વાત તમે કરશો? અને મારી બેન અહીંયા જ છે. તમે કીધું તું ને કે તમારી બેનને પૂછીને હું બધી વાત કરી કા.
હવે આ કઈ સમય છે કઈ વાત કરવાનો?
અરે હું સાગર કુમાર પાસે જ્યારે ગયો ને ત્યારે એણે એમ કીધું હતું કે એક વાત છે ને સમ આપ્યા છે મમ્મીએ ને કાંક મમ્મીને લગતી જ કાંક વાત હતી.
શું અશોક તમે પણ.
હા,
પણ તમે બોલો ને હવે, તમારી બેન અહીંયા છે.
જણાવું તમને કે આ ઘરમાં તમારી પીઠ પાછળ શું થઈ રહ્યું હતું.
મારી પીઠ પાછળ?
હા, રમત રમાઈ રહી હતી તમારા ચહેરા પાછળ કંઈક અલગ અને તમારી મમ્મી સાથે કંઈક અલગ, આવું હતું તમારા ઘરનું વાતાવરણ.
અશોક, હું છે ને આ બધી તૈયારીઓ કરી નાખું હો.
એટલે
ના ભાભી, હું કરવા લાગી, બેહો તમે અત્યારે
તું
હા,
સાંભળો.
ઘડીક બેને આ વાત તો સાંભળ.
શું સાંભળું? મારાથી તો અત્યારે કઈ સંભળાતું એ નથી.
ક્યાંથી સંભળાય જ્યારે વાક પોતાનો હોય. હા
પોતાનો.
જમાયા, શું બોલો છો તમે?
હા હા, સાચ
માનું છું કે તમને લોકોને એવું લાગતું હશે કે વાંક મારો છે, પણ અશોક સાચું કહેજો, મમ્મીનું કેટલું ધ્યાન રાખ્યું તું મેં.
વાતોમાં, હકીકતમાં નહીં. આ નકુસામાં આંગળી આવે છે ને એટલે આંગળી ખેંચવાની કોશિશ કરો છો તમે, પણ હવે નહીં થાય એવું ભેગું. અશોકભાઈ, સાંભળો આખી વાત.
હા હા.
હા, તમારી જે આદરણીય પત્ની, જે તમને એવું લાગી રહ્યું છે કે તમારા મમ્મીને એટલા સારી રીતે સાચવતા, એટલા સારી રીતે સાચવતા કે એમને એક પણ વસ્તુની કમી ના આવવા દેતા, પણ હકીકતમાં એવું હતું કે તમારા મમ્મીને દામિની ભાભી એટલા હેરાન કરતા, એટલા હેરાન કરતા, એટલા હેરાન કરતા ને કે હા, શાંતિથી જીવવા નથી દીધા.
હેરાન કરતા?
અને આ એમના મરવા પાછળનું કારણ પણ બીજું કોઈ નહીં, હા, તમારી પત્ની શ્રી છે.
હા.
બસ કુમાર, બસ. હવે આવું બધું નહીં સંભળાય મારાથી. કેવું બોલે છે જમાઈ? શું બગાડ્યું છે મેં તમારું કે તમે આવા ખોટા આરોપો નાખો છો મારા ઉપર?
એ તો મારે તમને કેવું જોઈએ કે શું બગાડ્યું હતું તમારી સાસુએ તમારું, કે તમે એટલી હદ સુધી જતા રહ્યા કે એમને મારી જ નાખ્યા.
મારી નાખી?
એક મિનિટ, એક મિનિટ.
અશોક,
હું જ્યારે ઓફિસેથી રોજ કામ પરથી અહીંયા ઘરે આવતો ત્યારે,
ત્યારે ઘરનું વાતાવરણ અલગ જ હશે, એવું લાગતું હશે કે જાણે હું મારા જ ઘરમાં છું કે સ્વર્ગમાં આવી ગયો.
ના ના, વાત એ નથી, પણ રોજ મારા મમ્મી જમી જ લેતા.
તો
હું એને એમ કહું કે મારી,
હા તો હું વહેલા જમાડી દેતી ને એમને.
નહીં, જમાડતા જ નહોતા તમારા વાલા મમ્મીને આ તમારી પત્ની.
નહીં નહીં,
અને એમને ડારો આપ્યો હતો, ધમકી આપી હતી કે જો તમે આ બધી વાત તમારા દીકરાને કરી છે ને તો તમને જીવતા મારી નાખીશ.
અને દામિની, હવે આ આખી રમત તો મને સમજાણી,
શું કોઈ રમત નથી?
આખી રમત. હા,
શું પુરાવો છે તમારા લોકોની પાસે કે મેં આવું બધું કર્યું છે?
પુરાવો હા, મમ્મી વહી ગયા ને એનાથી મોટો કોઈ હોય જ ના શકે.
અને હું છું પુરાવો.
હા
હું અહીંયા રહેલી, મેં જોયું છે મમ્મીને ડાયાબિટીસ હતી, એને બટેટાને એવું ખાવાની ના પાડી, છતાં પણ તમે એને એવું આપતા. અને મેં ભાઈને પણ, ભાઈ તમને ત્યારે વાત કરવી હતી,
હા, વાત કરી હતી તે. હા
ત્યારે તમને અમે મમ્મી બધા ખોટા લાગતા હતા, સિવાય તમારા ધર્મ પત્ની.
હા
એના કરતા મોટો પુરાવો જોતો હોય તો એ પણ છે, હા, મારી પાસે. એટલે તમે ચિંતા ના કરતા. તમને એવું લાગ
શું પુરાવો છે?
જ્યારે તમે તમારા સાસુને મીઠાઈઓ ખવડાવી રહ્યા હતા, આ બટેકાને એવું કે જે એમની તબિયતને ખરાબ કરી દે, એટલી ખરાબ કરી દે, એટલી ખરાબ કરી દે કે લોકોને એવું લાગે કે આ વ્યક્તિનું છે ને નેચરલ ડેથ થયું છે, એમનું મરણ છે ને એ એમની ડાયાબિટીસને કારણે થયું છે, ના કે કોઈ એને મારી નાખ્યા છે.
હા
અને મમ્મીને મજા નથી છતાં એ સાફ સફાઈ કરતા, ઘરનું કામ કરતા, બધું મમ્મી કરતા, નહીં કે ભાભી.
હા હા
મમ્મી ભાભીને જમવાનું બનાવીને ખવડાવતા.
હા, નીકળી જા અત્યારે ને અત્યારે મારા ઘરમાંથી તું નીકળી જા.
શું બોલો છો તમે?
હા, જે સાચું છે ને એ જ બોલું છું.
તારી ઉપર કેટલો ભરોસો હતો કે મારા નસીબ કેટલા હારા છે કે મને દામિની જેવી ઘરવાળી મળી છે, જે મારી મમ્મીની સેવા કરે છે, આ ઘરને બહુ સારી રીતે હાચવે છે. પણ નહીં, હું ન્યા હાવ ખોટો હતો અને તે મારી હારે આટલો મોટો વિશ્વાસઘાત કર્યો.
છોડો ને અશોક, જે થવાનું તે થઈ ગયું ને.
નહીં, છોડવાનું તો છે જ, પણ તને છોડવાની છે. તું હવે આ ઘર છોડીને જવા દે, બસ જવા દે, તને કીધું ને. મારો
ઠીક છે, જાઉં છું, પણ એમ નામ નહીં જાઉં. અત્યારે જાઉં છું મારા ભાઈના ઘર, પણ આ ઘરમાં ભાગ લેવા માટે પાછી આવીશ.
ઘરમાં ભાગ લેવા માટે પાછી આવીશ.
જોયું ભાઈ?
હા બેન, આમાં બધા કરતા વધારે ભૂલ તો મારી જ છે. તે મને ઘણી વાર સમજાવ્યો, પણ અફસોસ મને એક જ વાતનો રહી ગયો કે આ વાત મને કોઈ દિવસ આપણા મમ્મીએ ન કરી, આપણા મમ્મીએ ન કરી.
કારણ કે એ તમારું ઘર ભાંગવા નહોતા માંગતા.
અને ભાભીએ એને એવી ધમકી આપી હતી કે જો તમે અશોકને વાત કરશો તો હું તમને મારી નાખીશ.